સીધે અને કદાપી જો આજ સોટી નો જાય ને એ તો તો મારા કાળકાના વીરા કાળ ભેરવ ન હોય બાપ. અની મારા દાદા ભેરવ આવ્યા છે ને એને પલઘડી ભાવેથી રમાડવા છે એટલા માટે હે ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે, દાદા મારો ભેરવ રમે. હે ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે, દાદા મારો ભેરવ રમે. હે ઉજન વાળો, ઉજન વાળો, ઉજન વાળો, દાદા મારો ઉજન વાળો. એ આ મારા બોડાના સરપંચ, એ કાળ ભૈરવ વીરા તારી દુનિયા દીવાની, એ કાળ ભૈરવ વીરા તારી દુનિયા દીવાની, એ દુનિયા દીવાની દાદા મોટી રાજધાની, એ દુનિયા દીવાની દાદા મોટી રાજધાની, એ કળકાના વીરા તારી દુનિયા દીવાની. એ બાપ, એ દુનિયાની માથે મારી કાળકાનો વીરો બોલે હો. હા, એ જગતની માથે મારી કાળકાનો વીરો બોલે. જાજા દીકરા, એ કદાપી આજ મારો ગુનો થઈ જાય ને, હે એ મારો ગુનો થઈ જાય ને તો જગતની મારી પર તને નિયાલ કરી દઉં. એ પણ મારી કાળકાનો વીરો કે એ કદાપી મારી માવડીનું નામ લેવાઈ જાય, મારી કાળકાનો સાળો કરાઈ જાય, અન ભગવતી મારી કાળકા મને આંગળી.
એ તો સોહડે હાલે મારા વીરા જોગણી આન વળી ઓલા બાબા હાલે એની હારે વીરલા, પણ એકલા એકલા હાલે મારી કાળકાના વીરા કાળ ભેરવયા. હાર રે ઓલી હો રમત્યું કરી જાય મારો કાળ ભેરવ. અને એ ખરેખર જો કે કોઈ હારું લગાડવા હાટું થઈને નથી કહેતો, હા કોઈ હારું લગાડવાની વાત નથી મારો બાબલ્યો. એ પણ આજે આ ખાટસુરા ગામના આંગણે ભગવતી મારી કાળકાનો માંડવો રોપાણો છે. હા સરપંચ સાહેબ, હા એ ઈ માંડવાની માલ પર કદાચ પાંચ પચીસ પચાસ સો રૂપિયા આજ અહીં વપરાઈ જાય અને મારી કાળકા કે એ પણ ક્યાં ગયો ક્યાં ગયો મારી કાળકાનો આજ વીરો મારો કાળ ભેરવ. આજ ઓલા આંગળી સીધે ને કોસાનો હિસાબ આપી દે મારી કાળકાનો આજ વીરો મારો વીરો. અરે બાપ એ હવે અને દાદાના પ્યાલા સડે હો. હા ઉજ્જૈન નગરીની માલ પર વહી જાવ ને, હે એ દાદાના હાલ તકની માલ પર દારૂ ચડાવવામાં આવો. હા એ દાદાને પ્યાલો ચડાવવામાં આવે એટલે દાદા આવ્યા છે તો આજે આ ખાટસુરા ગામના આંગણેથી ખાલી હાથે ન જાય. હા દાદા આવ્યા છે તો એને પ્યાલો ચડાવવો પડે, બહુ જાજા નહીં, એ પણ પાંચ જ બોલ ખાલી સો સો રૂપિયાના. હા બહુ જાજા નહીં જોતા. હા સરપંચ સાહેબની મોજ. હા એ પેલો બોલ અમારો સરપંચ સાહેબ અહીંયા એકસો અને એક રૂપિયો આપી દાદાને પ્યાલો પાય સાહેબ. બધા જોરદાર તાળીને દાગથી અમારા સરપંચ સાહેબ ને. એ બહુ જાદા નહીં પણ પાંચ જ બોલ જોતા છો. હા દાદાના પ્યાલા નિમિત્તે ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપલ્યો ભાવેથી. એ દાદા કે કદાચ આજ મન પ્યાલો સડી જાય, હે એ મન પ્યાલો સડી જાય અને મારા દાદા કે એ તમારી દહ દહ પેઢી લગન જો કોઈને પ્યાલો અડવા દઉં ને એ તો તો હું ઉજ્જૈન નગરીનો રાજા કાળ ભેલો નો હોય બાપ. ભાઈ ભાઈ એ અમારા ભાઈને ખૂબ મોજ આવી ગઈ. પાંચસો અને એક રૂપિયો આપી દાદાના પ્યાલો ચડાવે છે. બધો જોરદાર તળીને દાગથી. અને મારા દાદા કાળ ભેરવા આવ્યા છે ભાઈ. ભાઈ ભાઈ એ દાદાને પ્યાલો ચડાવવા એલા તાળી તો પડો મારો બાપ લ્યો.
અમારા બસુભાઈ વાળા એકસો અને એક રૂપિયો આપી એ દાદાને પ્યાલો ભાઈ વધાવો જોતે તાળી નાખતી દાદા આઠે પોર આનંદ કરાવે. અને દાદાને પ્યાલો ચડાવતા હોય ત્યારે શું કે, એ મારે પાયો રે મધરો દારૂડો મેલે છે. હા એ મારે નો તો પીવન મન, નો તો પીવન મન, નો તો પીવન મન પાયો રે. ભાઈ ભાઈ એ એમનો બીજો બોલશો જાદવ પંકજભાઈ એકસો અને એક રૂપિયો આપી એ દાદાને પ્યાલો ચડાવો. આવી જાઓ સરપંચ સાહેબ, આવી જાઓ. મારી કાળકાન વીર લે પાયો રે મધરો દારૂડો મેલે છે. હા બોડા અમારા ગઢવી પરિવાર, હા ચારણ સમાજ, હા અગિયારસો અને એક રૂપિયો આપી એ મારા દાદાને પ્યાલો ચડાવો. હું સાજ કરીને તાળીનો દાગ આપો મારો બાપીલો ભાવથી. એ લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો રે. દેહાભાઈ પીઠાભાઈ હોડ ઉદરી વાળા એકસો અને એક રૂપિયો આપી મારા દાદાને પ્યાલો ચડાવો તો તાળીના દાગથી. હે લાલ દારૂ લાવો, ગુલાબી દારૂ લાવો રે, લાવો રે. મારી કાળકાના વીરા માટે લાલ દારૂ લાવો. આ બાપા સીતારામ સાઉ. હા અને ખરેખર મેં પેલા કીધું એમ કોઈ સારું લગાડવા હાટું થઈને નથી કહેતો, પણ અહીં જે કઈ આ સ્ટુડિયો જોઈ રહ્યા છો તમે, આ સાઉન્ડ જોઈ રહ્યા છો, એમાં અમે આવી જાય હો પછી. હા એ અહીંથી ભગવતી માના સાનિધ્યમાંથી કોઈનો ફિક્સ નથી કે એટલા જ લેવાય. એ જે ભગવતી માં અપાવે એ લેવાના છે આ બધા અહીંથી. એટલે આ બધાને એકવાર જોરદાર તાળીના નાથથી વધારી લો મારો બાપલીઓ ભાવથી. ભગવતી એમ નહીં બમણું ને બમણું કામ આપે ભાઈ. હા જાદવ, હા હમણાં મોહનભાઈ જાદવ બસો અને એક રૂપિયો આપી એ મારા દાદાને પ્યાલો ભાઈ બતાવો જોરદાર તાળી દાગથી. પીલે પીલે ઓ મોર દાદા, પીલે પીલે કાળ ભૈરવ દાદા. આમાં સરપંચ સાહેબ બધું લીગલી હોય હા, બીજું કઈ ન આવે. હા, ઓ પીલે પીલે ઓ મોરે રાજા. ભાઈ ભાઈ એ અહીં પાંચસો અને એક રૂપિયો એ મારા દાદાના નામ ઉપર આવે છે. બધો જો તાળી દાગથી આની મારા દાદા કાળ ભૈરવ આવ્યા છે અને એને પલઘડી ભાવેથી એ છેલ્લા રાઉન્ડ મારી પર રમાડી લો પછી બીજા ભુવા દાદાને પછી બે હાડું. ત્યારે ભાઈ ભાઈ અમારા ભવનભાઈ પાસાભાઈ બારૈયા પાંચસો અને એક રૂપિયો આપી એ મારા દાદાના પ્યાલો ચડાવો હતો તાળી દાગથી. ભાઈ ભાઈ અમારા મેરમભાઈ ગઢવી એકસો અને એક રૂપિયો આપી મારા દાદાને પ્યાલો. ભાઈ એ બાગને બગીચા રે મારા આ કાળ ભૈરવ વીરના, હે આગો જા ભામરા ઉડી જા ભામરા, હે આગો જા ભામરા ઉડી જા ભામરા, એ પોરેમ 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 લેવા રે મારા ઓઘડભાઈ કાનાભાઈ બસો અને એક રૂપિયો આપી એ મારા દાદાના બધા હતો તાળી દાગથી. એ અહીંથી જયારે હું બીજી કડી ગાઉં ને ઊંચો હાથ કરીને પડકારો કરવાનો હો. હા, આ બેઠેલા ઉભેલા ભાઈઓ બહેનો તમામને મારો અવાજ સાંભળતો હોય ન્યા લગન ઊંચો હાથ કરી અન પડકારો કરવાનો ભાવથી. હોચ બોચ મેલીને કેવડો રોપિયા, હે સંકોચ મેલીને કેવડો રોપિયા, એ કોરેમ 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 લેવા રે મારા કાળ ભૈરવ વીરના. બોલ શ્રી કાળકા મહાદેવ. આવી જાઓ, બીજા એક ભુવા આવી જાઓ. હા, આખે આખો થડો હોય ને એવો આવજો ભુવા દાદા આવે જે આવું એ મારા બાપુ ભાવથી. અને તેજ માથે.